સુરત કાપોદ્રામાં કરોડોના હીરાચોરી મામલે કાપોદ્રા અને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મળી ગુનાનો ભેદ ઉકેલી લીધો હતો. ફરિયાદી જ આરોપી નીકળતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ડીકે એન્ડ સન્સના કારખાનાનો માલિક દેવેન્દ્ર કુમાર ચૌધરીએ સમગ્ર ચોરીનું તરકટ રચ્યું હતું. કંપનીના માલિક પર 30 કરોડ રૂપિયાનું દેવું થઈ ગયું હતું. દેવું ભરપાઈ કરવા અને વીમો પકવવા માટે આ તરકટ રચ્યું હતું. પોલીસ સમક્ષ પણ કબૂલાત કરી લીધી હતી. કંપનીમાંથી હીરાની ચોરી થઈ નથી. મુખ્ય આરોપી દેવેન્દ્ર કુમાર, પુત્ર પિયુષ, ડ્રાઈવર વિકાસ, રામજીવન મદદગારની ધરપકડ કરવામાં આવી હતી. ડ્રાઈવર વિકાસ બિશ્નોઈ દુબઈ ભાગી જવાનો હતો. આરોપી વિકાસે દુબઈની ટિકિટ પણ બુક કરાવી લીધી હતી. જ્યારે પોલીસે ફરિયાદીની ઉલટ તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. 4થી 5 લોકો સાથે મળીને આ તરકટ રચ્યું હોવાની વાત પોલીસ તપાસમાં સામે આવી હતી. જ્યારે પોલીસે માલિક દેવેન્દ્ર, તેના દીકરા પિયુષ, ડ્રાઈવર અને મદદગારની પોલીસે ધરપકડ કરી છે. આ ચોરી કરવા માટે જે માણસોને બોલાવવામાં આવ્યા હતા તેને પૈસા પણ આપવામાં આવ્યા હતા. તો આ કેસમાં હજુ 4 આરોપી ફરાર હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હોવાની વિગતો મળી છે.
જેટલા બી જોખમ હતા એના આવક જાવકના બિલો અમે લોકો લીધા. આમાં બી ઘણા બધા ડિસ્ક્રિપન્સીઝ અમે જોવા મળી જોઈએ કે બરાબર મેલ નથી ખાતા, આ પ્રકારના બી હતા. ઘણા બધા ખોટા ઉપજાવી કાઢેલા હોય એવું પણ જાણવા આપણે એને મળવા જોઈએ. ફિર ચોથા માણસ તક માણસ જાય બીજી બી ઓફિસે, કોઈ જગ્યા નથી, સીધા ચોથા મંજિલ ઉપર ગયા અને કામ કરીને ત્યાંથી નીકળી ગયા. તો એક આ પ્રકારના બી ચીજો ટીમ જો જોઈ, પેરેલલી ડિટેક્શન માટે સીસીટીવી કેમેરા જોવાની ચાલુ હતી. 8 જેટલા પીઆઈ ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન 1ના અને 9 જેટલા પીએસઆઈ, 150 માણસોના અલગ અલગ ટીમો બનાવી હતી અને 150 જેટલા અમે લોકો સીસીટીવી કેમેરા ચેક કર્યા. કેમેરામાંથી પુરાવા મળ્યા કે એક ઓટો રિક્ષા આવે છે, ઓટો રિક્ષા ઉપર જો બે વ્યક્તિ આપણે કંધા ઉપર જો હેવી કોઈ ચીજ જો ગેસ કટર વગેરે હતા લઈને જઈ રહ્યા છે. પછી અમે ટ્રેસ કરતા ગયા પાછળ પાછળ એના, જ્યારે આ રિક્ષા પરત જાય છે, જો એના ગોતતા ગોતતા અમે લોકો ગયા તો એક જગ્યાથી બીજા રિક્ષા, ત્રીજા રિક્ષા, પછી એક ટેમ્પા આવે છે. જો આ ટેમ્પામાં બધા આ લોકો બેઠે છે, બેઠીને જાય છે. તો કરતે કરતે અમે લોકો દેવાત ગામ સુધી તક પહોંચ્યા જોઈએ. રાત્રે જ અમે આપણા 18 તારીખે બનાવ બના, 18 તારીખે રાત્રે અમે પહોંચ્યા જોઈએ. આ ટેમ્પો શોધી લીધા જોઈએ. ટેમ્પોના માલિક રામજીવન કરીને હતા, એના અમે લોકો ડિટેન કર્યા. એના પૂછપરછ અમે લોકો કરી જોઈએ ત્યારે બધા ધીમે ધીમે પૂરી એના હિસ્ટ્રી નીકળી અને હિસ્ટ્રી આ રીતેના છે જોઈએ કે આ જો ફરિયાદી છે, ફરિયાદી જો મિસ્ટર ચૌધરી જો ડીકે સંસ્થા માલિક છે, આ કોવિડ પછી ઘણા બધા દેવામાં આવી ગયા હતા જોઈએ અને દેવામાં આવી ગયા હતા જેના ઉપર આશરે 10 કરોડ જેટલા, કુલ 25 કરોડના એના ઉપર દેવું છે. 10 કરોડ જો અલગ અલગ લોકોથી જો બિઝનેસ કામ ધંધા કરતા હોય એના, અને લગભગ જો 13 કરોડ જેટલા જો બેંક લોન એના બેંકના આપવાના છે અને બાકી જો અલગ અલગ છૂટા છવાયા કરીને 25 કરોડ રૂપિયા જેવા એના દેવું થઈ ગયા છે. અને એના પછી આ પ્લાનિંગ કરી જોઈએ કે આપણે કઈ રીતે આ બધા અમે કરીએ કે અમે આમાં ઇન્સ્યોરન્સ મળે. અને એના જ કારણે એવું હતા કે 4 વર્ષ પહેલા જો કતાર ગામમાં આ જ ફરિયાદીના એના ઉપર 18 લાખ રૂપિયાના લૂંટના એક બનાવ બનાતા એના જ એમ્પ્લોઈઝ ઉપર છે. તો આમાં જે તે વખતે જો એ 50% આશરે 8 લાખ રૂપિયાના ઇન્સ્યોરન્સના પૈસા મળ્યા હતા જો. અને એના પહેલે જો એ લગભગ જો એ કરીબ 2018ના વાત છે, 2018માં જો એ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક 37 લાખ રૂપિયાના કુછ ચીટિંગ વગેરેના ફરિયાદ આ દાખલ કરાઈ હતી જો એના જ કંપની એક ડીકે સન્સ અને કેડી સન્સ બે કંપની એના સાથે જોડેલા છે. તો જે તે વખતે દાખલ થઈ હતી 37 લાખ રૂપિયાના. આમાં બી ઇન્સ્યોરન્સ ક્લેમ કરવાના પ્રયાસ થયા હતા, લેકિન મળ્યા નહીં હતા. લેકિન જો 4 વર્ષ પહેલે જો કતારગામમાં લૂંટ થઈ, આમાં એના સક્સેસફુલી 8 લાખ રૂપિયા મળ્યા, તો એના એટલા ખ્યાલ હતા કે જેટલા અમે લખાઈશ આશરે જો 50%ના આશરે અમે ઇન્સ્યોરન્સ મળશે જો. એના લઈને એના 22/8ના રોજ, 22 ઓગસ્ટના રોજ એના કંપનીના ઇન્સ્યોરન્સ પૂર્ણ થતા હતા. ઇન્સ્યોરન્સ એજન્ટને બોલાવીને 12 તારીખ 12 ઓગસ્ટના રોજ એના રિન્યુઅલ કરાયા. 3,82,000 રૂપિયા જેટલા એના જો એ પ્રીમિયમ આપ્યા જોઈએ. અને એનાથી પૂછપરછ કરી કે અમારા આ રીતે અગર થાય તો કેટલા ઇન્સ્યોરન્સ કેવી રીતે મળશે, ત્યારે એના જાણવા મળ્યા જોઈએ. જો અમારે અત્યારે ઇન્સ્યોરન્સ એજન્ટ પર પૂછપરછના દાયરેમાં છે, તો આમાં એના એવું જાણવા મળે, અગર તમારા એટલા જોખમ બહાર અગર થાય, 30-35 કરોડ રૂપિયાનું જોખમ બહાર એના સાથે કોઈ લૂંટ ચોરી વગેરે થાય તો તમે લગભગ 2 કરોડના આસપાસ મળે, લેકિન તમારા કારખાનામાંથી અગર જાય છે તો લગભગ તમે 25 કરોડ રૂપિયાના આસપાસ તમે મળશે જોઈએ. તો એક એના આઈડિયા આ બી લીધા, એના હિસાબથી આ તૈયારીઓ એની ચાલુ થઈ જોઈએ. આ તૈયારી કરવા માટે લગભગ 1.5 મહિના એના પ્રયાસ ચાલુ હતા. 1.5 મહિનામાં જ્યારે આ બધા નક્કી થયા, આ અને એના એક દીકરા છે, એના દીકરા ઈશાન કરીને છે, ઈશાન ચાલી, આ બધા લોકો પ્લાનિંગ કરી કે આપણા કરવા જોઈએ. ચૂંકિ બધા આરોપીઓ બી અને ફરિયાદી બી, જો અમારે આ ગુનાના ફરિયાદી અત્યારે એના આરોપી, આ બધા જો એ બાડમેરના રહેવાવાળા છે, તો 1.5 મહિના પહેલે પ્લાનિંગ કર્યા. પ્લાનિંગ કર્યા પછી એવું નક્કી કર્યા કે એના પોતાના ડ્રાઈવર એક વિકાસ બિશ્નોઈ કરીને છે, જો બાડમેરના છે, જો ડ્રાઈવર છે, એના આ વાત કરવી જોઈએ કે આપણે આ રીતે કરવું છે જોઈએ. તો પછી વિકાસ એક અહીંયા જ આપના શહેરમાં રહેતા અને આ બી બાડમેરના વતી છે, હનુમાન બિશ્નોઈ. હનુમાન બિશ્નોઈના વિકાસ કોન્ટેક્ટ કરે છે અને 25 લાખ રૂપિયા અમે તય કરે છે કે ભાઈ તમે આ રીતે તમે આવવાના, અત્યારે પૂરા અમે ગેસ કટર સે કાટવાના અને ચોરી થઈ છે આ રીતે પૂરા પ્રસ્તુત થાય, આ રીતે આપના તમે કરશો તો અમે 25 લાખ રૂપિયા આપીશું અમે. પછી હનુમાન જે હનુમાન મહારાષ્ટ્રથી 3 લોકોને બોલાય, એક આનંદ કરીને છે, બીજા 2 અન્ય લોકો છે જેના અમારે ટીમો એના પકડવા માટે કામ કરે છે, એના કોન્ટેક્ટ કરે.
આ ત્રણો લોકો આ પ્રકારના ગતિવિધિઓમાં સામેલ હોય છે અને હનુમાનને કોન્ટેક્ટમાં હતા છે. અને હનુમાન જો છે એના ઉપર હમણાં જ જનવરી ફરવરી માસમાં એક ચીટિંગના ગુના બી અહીંયા દાખલ થયેલા છે, જેને ત્યારથી આ નાસ્તા ફરે છે. તો હનુમાન જે ત્રણ મહારાષ્ટ્ર લોકોને લઈ આવ્યા અને આ લોકોના પૂરી પ્લાનિંગ હતી કે તમે પૂરી બિલ્ડિંગમાં કોઈ આવશે નહીં, કોઈ નજર નહીં આવશે, પૂરી બિલ્ડિંગ ખાલી રહેશે, તમે કોઈ તકલીફ નહીં પડશે. ચાબી એક આપી જોઈએ જો નીચેથી આપણા ખોલવાના હતા. અને હનુમાન એના પહેલે 15 દિવસ પહેલા ઘણી વખત જઈને રેકી કરી આવ્યા હતા કે તિજોરી ક્યાં છે, ક્યાં જવાના, કઈ રીતે છે, આજુબાજુનો માહોલ શું છે. તો હનુમાન એના પછી બ્રીફિંગ આપી. આ ત્રણો લોકો પહેલા અટેમ્પ્ટ થયા 16-17ના રાત્રે. આ ગુના અમારા 17-18ના રાતના કટિંગ થયા, લેકિન એક દિવસ પહેલા બી આ ત્રણો લોકો ત્યાં જાય છે અને ટ્રાય કરે છે, ત્યાં ચાબી ખોલીને જાય, ચોથા માળે ઉપર જાય, કહીં કોઈ વ્યક્તિ રહેતા નથી, એઝ પર પ્લાન જો હે આના ખોલે છે, કટિંગ કરવાના ટ્રાય કરે છે, લેકિન આના કટિંગ થઈ શકતી નથી. અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસને શરૂઆત સે ડાઉટ, જેસીપી ક્રાઇમને બી ડાઉટ હતા કે આ કહીં ને કહીં સે આ ભાડે બી લીધા હશે, કોઈ ખરીદીને લઈ નહીં આવે. તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો આપણા લોકેટ પણ થઈ ગયા કે એક આપના દુકાન છે, એક શોપ છે જો હે વરાછા.